Surat શહેરમાં ફરીથી એક વખત નકલી ચલણી નોટો બજારમાં ઘુસાડવાનું ષડયંત્ર સામે આવ્યું છે. દિવાળી પહેલા જ બજારમાં ચલણી નોટોની વચ્ચે નકલી નોટ ઘુસાડનાર બે વ્યક્તિની પોલીસે ધરપકડ કરી. પીએસઆઈ HL Desai તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ અને હિંમતભાઈ માવજીભાઈને બાતમી મળી કે ભારતીય ચલણના તથા મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી not લઈને કેટલાક શખ્સો અહીંથી નીકળવાના છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને બે ઇસમોને saroli પોલીસ સ્ટેશન સર્વેલન્સની ટીમને ઝડપી પાડ્યા. બે લોકો પાસેથી ભારતીય ચલણની તથા મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયા લખેલી 400 નોટોના ચાર બંડલ મળીને કુલ 1600 નોટ પૈકી રૂપિયા 500ના દરની સાચી નોટો કુલ 8, કિંમત 4000 તથા 500ના દરની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની 1592 નોટો તથા ચાર મોબાઈલ ફોન રૂપિયા 27,000ના મળીને મુદ્દામાલ કબજે કરીને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. ભારતીય ચલણ નોટોની વચ્ચે બનાવટી નોટો મૂકી ઠગાઈ કરવાનો પ્રયાસ કરનારા બે વ્યક્તિની પોલીસે ધરપકડ કરી છે. ફારૂક બિસ્મિલ્લા બેગ અને મનોહર અક્કલા બાલુ રાજા અસલી નોટોની વચ્ચે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો મૂકીને વેચાણ કરતા હતા. જો કે આ પહેલા saroli પોલીસે બંને વ્યક્તિની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.
Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી દિવાળીની તહેવાર નિમિત્તે મિલકત સંબંધી તેમજ કાયદોની વ્યવસ્થાની જાળવણી સારું સૂચના મુજબ સ્પેશિયલ કમિશનર સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 1 સરની ઇન્સ્ટ્રક્શન મુજબ saroli પોલીસ સ્ટેશનની ટીમને મિલકત સંબંધી ગુના બાબતે છેતરપિંડી કરતા વ્યક્તિની ધરપકડ કરી અને મિલકત સંબંધી ગુના બાબતે સારી સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ આગામી દિવાળીનો તહેવાર આવતો હોય અને માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોમાં લોકો પૈસાની લેતી દેતી માટે ભીડ થતી હોય તેનો લાભ મેળવી અને હાલમાં પકડાયેલ આરોપી ફારૂક બિસ્મિલ્લા બેગ, કે જે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો વતની છે અને તે કુલ 8 બંડલ કે જેમાં ઉપર નીચે 500 500ના દરની સાચી ભારતીય ચલણની નોટ અને વચ્ચેના ભાગમાં પોતે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા અને મનોરંજન બેંક એવું લખેલ કૂપન નોટો વચ્ચેના ભાગમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પેક્ડ મનીની જે નોટો મળતી હોય છે એ પ્રકારની બનાવટ કરી અને આગામી દિવાળીના તહેવાર નિમિત્તે અન્ય આરોપી મનોહર અકલા બાલારાજુ, કે જે મૂળ એલુર આંધ્રપ્રદેશ રાજ્યનો છે, તેની સાથે મળી અને લોકો સાથે છેતરપિંડી કરી અને 100 રૂપિયા અને 200 રૂપિયાના દરની પબ્લિક જોડે નોટો બેંક અથવા બીજી કોઈ ભીડભાડ થતી હોય એવી જગ્યાએથી મેળવી અને આ 500ના દરની બનાવટી નોટો જે નોટો છે એ આપી અને ચીટિંગ કરવા માટે જે કાર્યવાહી કરવાના હતા તેઓને surat શહેર પોલીસની saroli પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે પકડી અને આ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. મજકૂર આરોપીઓ વિરુદ્ધમાં ક્રિમિનલ કોન્સ્પિરેસી તેમજ ચીટિંગ અંગેનો ગુનો હાથ ધરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.